નમસ્કાર મિત્રો, Gujarat Job Guruમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને હા, આપણી ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ફટાફટ જોડાઈ જજો.
Bharat ni Bhugol નામ સાંભળતા જ ઘણા બધા નામો અને આંકડાઓ યાદ આવે, ખરું ને? પરીક્ષામાં બધું ગોખી ગોખીને જઈએ અને ત્યાં બધું જ ભેગું થઈ જાય. પણ હવે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. આજે આપણે એવી જબરદસ્ત શોર્ટકટ ટ્રિક્સ જોવાના છીએ કે ભૂગોળ તમારા માટે રમતવાદ બની જશે અને માર્ક્સ પાકા સમજો.
તો આજે આપણે શું શું શીખવાના છીએ જુઓ. પહેલા દેશ અને સરહદ, પછી મુખ્ય માર્ગો, પર્વતો અને ભારતના છેડા, કેટલાક મહત્વના આંકડા અને છેલ્લે સુપરફાસ્ટ વન લાઇનર રિવિઝન. તો તૈયાર છો ને?
ચાલો તો શરૂ કરીએ આપણી પહેલી ટ્રીકથી, દેશ અને સરહદ. આ એવો ટોપિક છે જેમાંથી સવાલ હોય જ છે. તો ભારતના 7 પાડોશી દેશોના નામ, એ પણ એમની સરહદની લંબાઈના ક્રમમાં, કેવી રીતે યાદ રાખવા? એના માટે છે એક જાદુઈ વાક્ય.
અને એ વાક્ય છે બચપન મેં MBA. બસ આટલું જ છે ને, એકદમ મજેદાર. ચાલો એકવાર મારી સાથે બોલો, બચપન મેં MBA. બસ આને મગજમાં ફિટ કરી દો, નોટબુકમાં લખી લો, કારણ કે આ તમને 1 માર્ક અપાવીને જ રહેશે.
તો આ બચપન મેં MBA કામ કેવી રીતે કરે છે, ચાલો સમજીએ. બ એટલે બાંગ્લાદેશ, ચ એટલે ચીન, પ એટલે પાકિસ્તાન, ન એટલે નેપાળ, પછી એમ એટલે મ્યાનમાર, બી એટલે ભૂટાન અને છેલ્લે એ એટલે અફઘાનિસ્તાન. અને સૌથી મહત્વની વાત, આ લાઇન સરહદની લંબાઈના ઉતરતા ક્રમમાં છે. એટલે કે પરીક્ષામાં પૂછાય કે સૌથી લાંબી સરહદ કોની સાથે, તો તરત યાદ આવવું જોઈએ બ એટલે કે બાંગ્લાદેશ અને સૌથી ટૂંકી એ એટલે કે અફઘાનિસ્તાન. એકદમ સિમ્પલ.
સરસ, તો પહેલી ટ્રીક તો પાક્કી થઈ ગઈ. હવે આગળ વધીએ આપણી બીજી ટ્રીક તરફ. કર્કવૃત અને IST રેખા, આ બે લાઈનો કયા રાજ્યોમાંથી પસાર થાય છે એ યાદ રાખવામાં બહુ કન્ફ્યુઝન થાય છે, નહીં? પણ હવે નહીં થાય. એના માટે પણ આપણી પાસે એકદમ દેશી જુગાડ છે.
તો કર્કવૃત જે 8 રાજ્યોમાંથી પસાર થાય છે એને યાદ રાખવા માટેનું વાક્ય છે ગરમ છાશ પઈ ત્રિમી. બસ આટલું જ. આ એક લાઈન યાદ રાખી લો એટલે આઠેય રાજ્યોના નામ મોઢે.
ચાલો આને ડીકોડ કરીએ. ગ એટલે આપણું ગુજરાત, ર એટલે રાજસ્થાન, મ એટલે મધ્યપ્રદેશ, છાશમાંથી છ એટલે છત્તીસગઢ અને શને આપણે ઝ ગણીશું ઝારખંડ માટે. પછી પૈમાંથી પ એટલે પશ્ચિમ બંગાળ અને ત્રિમી એટલે ત્રિપુરા અને મિઝોરમ. એક બીજી પણ મસ્ત ટ્રીક છે, મમ્મી પણ ઝાર પર છા ગઈ. તમને જે સહેલી લાગે એ પકડી લેવાની.
ચાલો તો હવે એક નાનકડો સવાલ, ફટાફટ જવાબ આપજો. કર્કવૃત ભારતના કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? ઓપ્શન છે 7 કે 8. શું લાગે છે? એકદમ સાચું, જવાબ છે 8. ખૂબ સરસ.
હવે વારો છે ભારતીય પ્રમાણભૂત સમય રેખા, એટલે કે IST લાઇનનો. આ પાંચ રાજ્યોમાંથી પસાર થાય છે અને એને યાદ રાખવાનો કોડ છે MOUCA, એટલે કે મોકા. પરીક્ષામાં માર્ક લેવાનો મોકો ચૂકવાનો નથી. તો મૌકા એટલે શું? એમ એટલે મધ્યપ્રદેશ, ઓ એટલે ઓડિશા, યુ એટલે ઉત્તર પ્રદેશ, સી એટલે છત્તીસગઢ અને એ એટલે આંધ્રપ્રદેશ. પણ અહીં ખાસ ધ્યાન રાખજો, પરીક્ષામાં તમને કન્ફ્યુઝ કરવા માટે તેલંગાણા અને મહારાષ્ટ્ર જેવા ઓપ્શન આપશે, પણ આપણે ભૂલ નથી કરવાની. યાદ રાખજો, MOUCAમાં એ બંને નથી આવતા. ઓકે, ચલો હવે થોડી સ્પીડ વધારીએ. હવે છે આપણો રેપિડ ફાયર રાઉન્ડ. બે નાની પણ એકદમ ઇમ્પોર્ટન્ટ બાબતો, હિમાલયની પર્વતમાળા અને ભારતના ચારે ખૂણા. બંને માટે આપણી પાસે સુપરફાસ્ટ ટ્રિક્સ છે. હિમાલયની પર્વતમાળાઓને ઉત્તરથી દક્ષિણના ક્રમમાં યાદ રાખવાનો કોડ છે KLZP. બસ આટલું જ. મનમાં ગોખી લો, કાલ જાય પી. આનો મતલબ શું? કે એટલે કારાકોરમ સૌથી ઉપર, એલ એટલે લદાખ એની નીચે, ઝેડ એટલે ઝસ્કર અને પી એટલે પીર પંજાલ. બસ, પરીક્ષામાં ઉત્તરથી દક્ષિણનો ક્રમ પૂછાય એટલે મગજમાં લાઇટ થવી જોઈએ, KLZP. અને હવે ભારતના સૌથી ઉત્તર અને સૌથી દક્ષિણના પોઇન્ટ્સ. આ તો એનાથી પણ સહેલું છે. યાદ રાખો, ઉપર કોલ, નીચે પોઈન્ટ. સિમ્પલ છે. આપણે ફોન કરીએ તો ઉપર કોલ લાગે ને? અને નકશામાં નીચે ટપકું હોય એને શું કહીએ? પોઈન્ટ. બસ. તો આ રીતે ભારતનો સૌથી ઉત્તરનો પોઈન્ટ છે ઇન્દિરા કોલ અને સૌથી દક્ષિણનો પોઈન્ટ છે ઇન્દિરા પોઈન્ટ. અને હા, પૂર્વ અને પશ્ચિમના પણ યાદ કરી લઈએ. પૂર્વમાં છે અરુણાચલ પ્રદેશનું કિબિથુ અને પશ્ચિમમાં કયું? પશ્ચિમમાં છે આપણા ગુજરાતના કચ્છમાં આવેલું ગુહારમોતી. આ તો આપણને ખાસ યાદ રહેવું જ જોઈએ, હં. ચાલો હવે ફટાફટ ત્રણ મહત્વના આંકડા જોઈ લઈએ જે સીધા પરીક્ષામાં પૂછાય છે. પહેલું, વિસ્તારની દ્રષ્ટિએ ભારત દુનિયામાં કેટલામાં નંબરે છે? યાદ રાખજો, સાતમા નંબરે. અને વસ્તીની દ્રષ્ટિએ લેટેસ્ટ આંકડા મુજબ હવે આપણે છીએ નંબર 1, એટલે કે પહેલા ક્રમે.
અને છેલ્લો આંકડો, ભારતના કેટલા રાજ્યોને દરિયા કિનારો મળે છે? જવાબ છે 9. અને આ 9માં સૌથી લાંબો દરિયા કિનારો કોનો? આપણા ગુજરાતનો. આ તો ભૂલાય જ નહીં.
ચાલો, તો અત્યાર સુધી જે પણ ભણ્યા એ બધું એક જ સ્લાઇડમાં ફટાફટ રિવાઇઝ કરી લઈએ. પરીક્ષાના આગલા દિવસે માટે આ સ્લાઇડ બ્રહ્માસ્ત્ર સાબિત થશે. ચાલો, ફટાફટ બધા પોતપોતાના ફોનમાં આ સ્લાઇડનો એક સ્ક્રીનશોટ પાડી લો. આ તમારું ચીટ શીટ છે. પાડોશી દેશો, Bachpan me MBA. કર્કવૃત, ગરમ છાશ પઈ ત્રિમી. IST રેખા, મૌકા.
હિમાલય, KLZP અને ભારતના છેડા, ઉપર કોલ, નીચે પોઈન્ટ. બસ, આટલું કરી લીધું એટલે ઘણું બધું કવર થઈ ગયું.
અને જતા જતા આ ત્રણ એક્ઝામ એલર્ટ પોઈન્ટ્સ મગજમાં ફિટ કરી લેજો. પહેલું, સૌથી લાંબી સરહદ બાંગ્લાદેશ સાથે. બીજું, પશ્ચિમી છેડો ગુહારમોતી આપણા કચ્છમાં. અને ત્રીજું, સૌથી લાંબો દરિયા કિનારો પણ ગુજરાતનો. આ ત્રણમાંથી એક સવાલ તો પેપરમાં દેખાશે જ, લખી રાખજો.
તો મિત્રો, આશા છે કે ભારતની ભૂગોળ યાદ રાખવાની આ સુપર ટ્રિક્સ તમને ખૂબ જ ઉપયોગી થશે. જો તમને આ મહેનત ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણી ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાં તમને વધુ મટીરિયલ મળશે. અને હા, તૈયારી કરતા તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર જરૂર કરજો. બસ, મહેનત કરતા રહો.